પાંડેસરાના વડોદ ગામમાં રહેતા બિહારી પરિવારની પુત્રીને ઝાડા ઉલટી થતા પરિવાર તેને ભુવા પાસે લઈ જવા પામ્યો હતો, જ્યાં તેને પીછી મરાવી ઘરે આવ્યા બાદ બાળાની તબિયત લથડતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે તબીબે તેને મૃત જાહેર કરી છે. પાંડેસરાના વડોદ ગામે એક વિદ્યાર્થીનું ઝાડા ઉલટી બાદ મોત નીપજવા પામ્યું છે. એક તરફ સરકાર 21મી સદી તરફ આગળ વધી રહી છે, ત્યારે હજુ પણ હાલ ભુવા અને એની અંદર ધતિંગના લીધે લોકોના મોત થઈ રહ્યા છે. મૃતક સોનાલી છેલ્લા 2 વર્ષથી ફુવા પાસે સુરત રહેતી હતી. શુક્રવારની રાત્રે 8 વાર ઝાડા ઉલટી થયા બાદ ફુવા ઘર નજીકના ભુવા પાસે તેને પીછી મરાવી ઘરે લઈ આવતા સોનાલીની તબિયત વધુ બગડી હતી. તેને તાત્કાલિક ઇમરજન્સી એમ્બ્યુલન્સ 108માં સિવિલ લવાયેલી સોનાલીને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનો ગરકાવ થઈ જવા પામ્યો હતો. મૃતક બાળાના ફુવા સૂરજ ઠાકોરે જણાવ્યું હતું કે સોનાલી બિહારના જહાનાબાદ નેહારી ગામની રહેવાસી હતી. તેને 2 ભાઈ અને માતા પિતા વતનમાં મજૂરી કરી રોટલો રડી ખાય છે. હું કલરટેક્સમાં મજૂરી કામ કરું છું અને પાંડેસરાના કૃષ્ણનગરમાં રહું છું. 2 વર્ષ પહેલાં સોનાલીને ભણાવવા માટે સુરત લઈ આવ્યા હતા. શુક્રવારની રાત્રે 9 વાગે અચાનક ઉલટી કર્યા બાદ તેની તબિયત બગડી હતી. સવારે 5 વાગ્યા સુધી ઉલટી અને ઝાડા કરતા સવારે ઘર નજીકના ભુવા પાસે લઈ જવા પામ્યા હતા, જ્યાં ભુવાએ નસના ધબકારા ચેક કરી પાણી પીવડાવી અને પીછી મારી ઘરે મોકલી આપી હતી. ઘરે આવ્યા બાદ સોનાલીની તબિયત વધુ બગડતા 108ની મદદથી સિવિલ લઈ આવ્યા ત્યાં, જ્યાં સોનાલીને મૃત જાહેર કરાઈ છે.
मेरा नाम सूरज कुमार है। वो मेरा साला का लड़की था, इधर पढ़ने के लिए आया था। और शाम को उसको 9:30 बजे उल्टी हुआ, तो हम लोग सोचे ज़्यादा खा पी लिया है, बच्चा जात है ये वो खाते रहता है दुकान से, तो हम लोग सोचे कि वो अनपढ़ ज़्यादा खा लिया इसलिए उल्टी कर रहा है, इसलिए हम लोग नहीं कुछ किया। फिर देखे कि इसे संडास और उल्टी फिर किया, तो एक खुराक उसको दवाई भी दिया, फिर भी उसको बाद में हम सो गए। उसके बाद में मेरा बीबी देखते रहा, फिर सुबह पर देखे कि ज़्यादा हो रहा है तो लेके गए। तो पहले दिखाए वैद्य के पास, ऊपर यहाँ पर देखता है उसके पास, तो पानी दिया, बोला कि से हाँ ये है हवा में पड़ा हुआ है। उसके बाद वहाँ से लाए तो खाली रूम पर पानी पिया, फिर डॉक्टर के पास ले गया, बोला एम्बुलेंस को फ़ोन लगाओ और लेके जाओ, हमको बस के बात नहीं है। यहाँ सिविल में आए तो सिविल में डॉक्टर बोला तेरा लाश ख़त्म हो गया है।
लड़की का नाम क्या था?
सोनाली कुमारी।
कितनी उम्र थी?
13 साल चालू है।
વધુમાં સોનાલી ધોરણ 4ની વિદ્યાર્થીની હતી. ઘર નજીકની સરકારી શાળામાં અભ્યાસ કરતી હતી. તેના મોતના સમાચાર સાંભળી વતનમાં રહેતા પરિવાર શોકમગ્ન થઈ જવા પામ્યો છે. હાલ સોનાલીના મૃતદેહને સિવિલ પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ બાદ તેના મોતનું સાચું કારણ જાણવા પોલીસને જાણકારી કરાઈ છે. Azhar Qureshi, G 24 News.